હર હર શંભુ. મિત્રો, 1 ફેબ્રુઆરી 2026 રવિવારે માઘ મહિનાની માઘી પૂનમની રાત્રે ચાંદાને જોઈને આ બે શબ્દ બોલી દેજો, તમારું ધાર્યું કામ થશે, જે ઈચ્છો તે જ થશે અને આખું વર્ષ ધનની વર્ષા વરસશે. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે 1 ફેબ્રુઆરી રવિવારે મહામહિનાની માઘી પૂનમના દિવસે આ એક ખાસ વસ્તુ જરૂર ખાઈ લેવી જોઈએ અને ગૌમાતાને આ વસ્તુનો એક ટુકડો જરૂર ખવડાવી દેવો જોઈએ. મિત્રો, જો તમે આવું મહામહિનાની માઘી પૂનમના દિવસે કરી લો છો તો માનીને ચાલો કે કરણી મંત્રથી તમને તે લાભ પ્રાપ્ત થશે જેની તમે ક્યારે કલ્પના પણ નહીં કરી હોય. મિત્રો, સાથે જ અમે તમને એ પણ જણાવીશું કે માઘ મહિનાની માઘી પૂનમના દિવસે કઈ તે એક ખાસ વસ્તુ છે જેનું દાન કરવા માત્રથી વ્યક્તિનું ભાગ્ય ચમકી જાય છે. વ્યક્તિના ભાગ્યમાંથી ગરીબી, નિર્ધનતા, દુઃખ, પીડા અને સમસ્યા હંમેશા માટે સમાપ્ત થઈ જાય છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના અસીમ આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને એવા ઘરમાં ક્યારે ધન દોલતની કમી નથી હોતી. સાથે જ મિત્રો, અમે તમને સૌને જણાવી દઈએ કે મહામહિનાની માઘી પૂનમા વખતે એવા શુભ સંયોગોમાં પડવા જઈ રહી છે જેનું મહત્વ ખૂબ જ વધુ થવાનું છે, જેના કારણે જે વ્યક્તિ પોતાના જીવનમાં દુઃખ, સમસ્યા અને તકલીફ સહન કરી રહ્યા હતા તે સૌનો આ વિડિયો જોયા પછી ભાગ્ય ચમકી જશે, કહીએ તો એક રીતે કિસ્મત ચમકી જશે. મિત્રો, આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીનો આશીર્વાદ તમારા પર સદૈવ બની રહે તો આ વિડિયોને એક લાઇક કરો, તમારી પોતાની ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. મિત્રો, સૌથી પહેલા અમે તમને તિથિ અને સમય શું છે, શુભ મુહૂર્ત શું છે અને તેની સાથે જોડાયેલી મહત્વપૂર્ણ જાણકારી જણાવી દઈએ. અમે તમને સૌને જણાવી દઈએ કે હિન્દુ ધર્મમાં મહામહિનાની પૂનમ અત્યંત પુણ્યકારી માનવામાં આવે છે. આ દિવસે ચંદ્રમા પોતાની પૂરી કળામાં હોય છે અને તેની ચાંદનીની અમૃત વર્ષા ધરતી પર થાય છે. કહેવાય છે કે આ પવિત્ર તિથિ પર પૂજાપાઠ, સ્નાન, દાન અને જપતપ કરવાથી મિત્રોને ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે. ચાલો જાણીએ આ પૂનમની તિથિ અને શુભ મુહૂર્ત. મહામહિનાની માઘી પૂનમ તિથિ 1 ફેબ્રુઆરી 2026ના રોજ સાંજે શરૂ થશે અને બીજા દિવસે સમાપ્ત થશે. સનાતન પરંપરામાં તહેવારના દિવસનું નિર્ધારણ સૂર્યોદયથી કરવામાં આવે છે, એટલા માટે ઉદય તિથિના હિસાબે પૌષ મહિનાની માઘી પૂનમ 21 ફેબ્રુઆરી 1926ના રોજ મનાવવામાં આવશે. મિત્રો, આ વખતની મહામહિનાની પૂનમ ખૂબ વર્ષો પછી દુર્લભ સંયોગમાં પડવા જઈ રહી છે, તો એવામાં મહામહિનાની માઘી પૂનમનું મહત્વ હિન્દુ ધર્મના લોકો માટે વધુ વધી જાય છે અને પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે મહામહિનાની પૂનમના દિવસે ભલે પૂજાપાઠ કે ધ્યાન કરો કે ન કરો, પરંતુ આ એક ગુપ્ત વસ્તુ જરૂર ખાઈ લેજો.
ભગવાન વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા ઘરમાં એટલા પૈસા આવશે કે સંભાળી નહીં શકો. સાથે જ મિત્રો, અમે તમને આ વિડીયોમાં એ પણ જણાવીશું કે ભલે ગમે તે થઈ જાય, પરંતુ મહામહિનાની માઘી પૂનમ પર આવું ખાવાનું ઘરમાં ભૂલથી પણ ન બનાવતા અને ન તો તેને ખાતા, નહીં તો પૂરા ઘર પરિવાર પર સંકટ આવી શકે છે. સાથે જ મિત્રો, આ વિડીયોમાં જાણો કે મહામહિનાની માઘી પૂનમ પર એવું શું ખાવું જોઈએ જેથી તમારા જીવનમાં ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય. સાથે જ ક્યારે ન કરવા જોઈએ. જે પણ માતાઓ બહેનો પૂનમના દિવસે આ 5 કામો કરે છે તેમની જિંદગી બરબાદ થઈ જાય છે, ઘરમાં કંગાળી છવાઈ જાય છે. જે ઘરમાં પણ આ 5 કાર્યો થાય છે, માતા લક્ષ્મી એવા મિત્રો, આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવીશું કે મહામહિનાની માઘી પૂનમ પર ભૂલથી પણ આ 5 કામ ક્યારેય ન કરતા, નહીં તો કંગાળ થતા વાર નહીં લાગે. મહામહિનાની માઘી પૂનમ પર તમારે આ 5 કામ ઘરને હંમેશા માટે છોડીને જતી રહે છે. સાથે જ અમે તમને એ પણ જણાવીશું કે માઘી પૂનમના દિવસે જો તમે આ વસ્તુઓનું દાન કરી દો છો તો તમારા ઘરમાં ક્યારે ધનની કમી નહીં થાય, હંમેશા રૂપિયા પૈસા તમારા ઘરમાં આવશે. એટલા માટે અમે તમને જે જાણકારી બતાવીએ છીએ તે બિલકુલ મફત હોય છે. વિડીયોને પૂરો જુઓ, અધૂરો ન છોડો. જે લોકો વિડીયોને અડધો અધૂરો છોડીને આગળ વધી જાય છે, પછી તેમને જીવનમાં ક્યારે સફળતા પણ નથી મળી શકતી. એટલા માટે જ્યારે પણ કોઈ વિડીયો જુઓ તેને શરૂઆતથી અંત સુધી પૂરો જોયા કરો. મિત્રો, ભલે ગમે તે થઈ જાય, પરંતુ પૂનમના દિવસે એક નાની વસ્તુ જરૂર ખાઈ લેજો. યકીન માનો, જો તમે તે ખાઈ લીધું તો તમને કરોડપતિ બનવાથી વિધાતા પણ નહીં રોકી શકે. જી હા, આ વખતે ઘણા વર્ષો પછી પૂનમ એવા શુભ સમયમાં પડવા જઈ રહી છે, જે હિન્દુ ધર્મમાં સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે કરેલો કોઈ પણ ઉપાય ક્યારે નિષ્ફળ નથી જતો, બેકાર નથી જતો, હંમેશા લાભ જ લાભ પ્રદાન કરાવે છે. ચાલો મિત્રો, હવે અમે તમને પૂનમની થોડી જાણકારી આપી દઈએ. આ વખતે 2026માં મહામહિનાની માઘી પૂનમને લઈને લોકોના મનમાં બહુ કન્ફ્યુઝન છે, જેમ કે આ વ્રત ક્યારે રાખવામાં આવશે, 1 ફેબ્રુઆરીએ પૂજા કેવી રીતે કરવી છે, શુભ મુહૂર્ત શું રહેશે અને શું નથી ખાવાનું. આ વિડીયોમાં અમે તમારા બધા સવાલોના જવાબ આપીશું. બસ તમારે આ વિડીયોને પૂરો જોવાનો છે. આ બધા સવાલોના ઉત્તર અમે આ વિડીયોમાં આપીશું અને સાથે જ જણાવીશું કે તે કઈ વસ્તુ છે જે આ દિવસે તમારે જરૂર ખાવી જોઈએ. જો તમે આ ખાઈ લીધું તો ધનવાન બનવાથી વિધાતા પણ તમને નહીં રોકી શકે.
જી મિત્રો, મહા મહિનાની પૂનમના દિવસે તમારે ગાયને એક વસ્તુ જરૂર ખવડાવવી જોઈએ. જો તમે મહા મહિનાની માઘી પૂનમના દિવસે ગાયને આ એક વસ્તુ ખવડાવી દો છો, તો માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા જીવનમાં ધન આવવાના બધા રસ્તા ખુલતા જશે. મિત્રો, ચાલો પહેલા અમે તમને જણાવી દઈએ કે મહા મહિનાની માઘી પૂનમની સાચી તિથિ અને શુભ મુહૂર્ત શું છે. પછી અમે તમને વારાફરતી બધી જાણકારી બતાવતા જઈશું અને એ પણ જણાવીશું કે એ કઈ વસ્તુ છે જે આપણે માઘી પૂનમના દિવસે જરૂર ખાઈ લેવી, તમારે પૂજા વગેરે કરવાની હે. પૂજા વિધિ આ પ્રમાણે છે. પ્રાતઃકાળ સ્નાન કરી સ્વચ્છ વસ્ત્ર ધારણ કરો. તેની સાથે ઘરના મંદિરની સફાઈ કરી ગંગાજળનો છંટકાવ કરો. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની મૂર્તિ કે ચિત્ર સ્થાપિત કરો. ચંદન, અક્ષત, ફૂલ, તુલસીદળ, દીપક, ધૂપ અને નૈવેદ્ય અર્પિત કરો અને ભગવાન વિષ્ણુના મંત્રો અને નામોનો જાપ કરો. અંતમાં ઘીનો દીવો પ્રગટાવી આરતી કરો. માનવામાં આવે છે કે મહા મહિનાની માઘી પૂનમનું વ્રત રાખવાથી પાપોથી મુક્તિ મળે છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. મિત્રો, શાસ્ત્રો અનુસાર પૂનમને બધી તિથિઓમાં શ્રેષ્ઠ કહેવામાં આવે છે, કારણ કે આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની પૂજા કરવાથી વ્યક્તિને બધી ભૌતિક સુખ સુવિધાઓની પ્રાપ્તિ થાય છે, તેમજ બધા પ્રકારના રોગ, કષ્ટ, દુઃખ અને દરિદ્રતાથી સદા માટે મુક્તિ મળે છે. સાથે જ મહા મહિનાની માઘી પૂનમના અતિપાવન દિવસે કેટલાક વિશેષ ઉપાય કરીને વ્યક્તિ પોતાના જન્મોજન્મના કરેલા બધા પાપ કર્મોથી પણ છુટકારો મેળવી શકે છે, જેથી માતા લક્ષ્મીની કૃપા સદૈવ તમારા અને તમારા પરિવાર પર બની રહે. તો મિત્રો, હવે જોઈએ. અને મિત્રો, સાથે જ અમે તમને જણાવીશું કે આ દિવસે એક વસ્તુ ભૂલથી પણ ન ખાવી જોઈએ. જો તમે આ વસ્તુ ભૂલથી પણ ખાઈ લો છો, તો તમારા ઘરમાં અણહોની થઈ શકે છે. તો આવું અનર્થ કામ ભૂલથી પણ ન કરતા અને અનર્થ થતા પહેલા વિડીયોને તમે પૂરો જરૂર જોઈ લેજો. આ ખૂબ જ ખાસ અને જ્ઞાનવર્ધક વિડીયો છે. તો ચાલો મિત્રો, જાણીએ મહા મહિનાની પૂનમની સાચી તારીખ અને સમય વિશે. પણ મિત્રો, ચાલો જાણીએ મહા મહિનાની માઘી પૂનમનું મહત્વ, શુભ મુહૂર્ત અને પૂજા વિધિ વિશે. મિત્રો, આ વખતે 2026માં મહા મહિનાની પૂનમનું વ્રત 1 ફેબ્રુઆરીના રોજ રાખવામાં આવશે. મહા મહિનાની માઘી પૂનમની તિથિનો પ્રારંભ 21 ફેબ્રુઆરી 1926 ના રોજ સવારે 5 વાગીને 52 મિનિટે શરૂ થશે અને આ તિથિ સમાપ્ત 2 ફેબ્રુઆરી 2026ના રોજ સવારે થશે. આ દરમિયાન કરેલું વ્રત, સ્નાન અને દાન અનેક ગણું ફળદાયી બને છે. મહા મહિનાની માઘી પૂનમના દિવસે કરેલા પુણ્યકર્મોનું ફળ અનેક ગણું વધી જાય છે. આ દિવસે ગંગા સ્નાન, દાન, વ્રત વગેરે અને ભગવાન વિષ્ણુ અને બુદ્ધની પૂજા વિશેષ રૂપે શુભ માનવામાં આવે છે.
આ દરમિયાન જ જાણીએ કે મહા મહિનાની માઘી પૂનમ પર એવું શું કરવું જોઈએ જેથી જીવનમાં બધી વસ્તુઓ તમારા મન મુજબ થાય, તમારા અનુકૂળ હોય, પુત્રની પ્રાપ્તિ થાય, સંતાનનું મંગળ થાય અને સંતાનના જીવનમાં ક્યારે કોઈ પરેશાની ન આવે. એટલા માટે દરેક માતા પિતાએ આ એક વિશેષ વસ્તુનું સેવન મહામહિનાની માઘી પૂનમના દિવસે જરૂર કરી લેવું જોઈએ. સાથે જ અમે કેટલીક એવી વસ્તુઓ વિશે પણ જણાવીશું જે તમારા ઘરમાં પૂનમ પર ભૂલથી પણ ન બનવી જોઈએ. મિત્રો, પૂનમની પૂજા અને પ્રસાદમાં તમે દ્રાક્ષ અવશ્ય લઈને આવો, કારણ કે દ્રાક્ષ માતા લક્ષ્મીજીને ખૂબ જ પ્રિય છે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુજીને 5 પ્રકારના ફળ અર્પિત કરવા જોઈએ, જેમાં કેળા, દ્રાક્ષ, કેરી, પપૈયું અને નાળિયેર સામેલ છે. તમે તમારા મન મુજબ ફળ લાવી શકો છો, પરંતુ દ્રાક્ષ, કેળા અને પપૈયું અવશ્ય હોવા જોઈએ. પણ જો કોઈ કારણસર તમે આમાંથી કોઈ પણ ફળ અર્પિત ન કરી શકો તો સાકર કે સૂકી દ્રાક્ષનો પણ ભોગ ભગવાનને લગાવી શકો છો, કારણ કે જગતના પાલનહાર ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ તમારા સાચા ભાવ, પ્રેમ અને ભક્તિને જુએ છે. તમે કોઈ પણ 5 રંગના ફળ લઈ શકો છો, પરંતુ એ વાતનું તમે વિશેષ ધ્યાન રાખો કે ભગવાન શ્રી હરિ વિષ્ણુજીને અને માતા લક્ષ્મીને નાસપતિ આપણે ક્યારેય ન ચઢાવવી જોઈએ. તેનાથી ધનનો નાશ થાય છે, કારણ કે આ ફળના નામથી જ અર્થ નીકળે છે નાશ કરનારું ફળ એટલે કે નાસપતિ. શાસ્ત્રો અનુસાર જે વ્યક્તિ કોઈ પણ શુભ દિવસે ખાસ કરીને મહામહિનાની માઘી પૂનમ પર દ્રાક્ષ ખાઈ લે છે, તેના જીવનમાં ક્યારે ધનની કમી નથી થતી. માઘી પૂનમના દિવસે દ્રાક્ષમાં સાક્ષાત માતા લક્ષ્મીનો આશીર્વાદ વિદ્યમાન હોય છે, માતા લક્ષ્મીનો આશીર્વાદ હોય છે. એટલા માટે મિત્રો, તમે દ્રાક્ષ અવશ્ય ખાઈ લો. સાથે સાથે શ્રી હરિ વિષ્ણુજીને મહામહિનાની માઘી પૂનમ પર શેરડી અવશ્ય અર્પિત કરો. આ ખૂબ જ શુભ અને મંગળકારી માનવામાં આવે છે. પણ જો તમને આ સમયે શેરડી ન મળે તો તમે ગોળ અને ચણાની દાળનો ભોગ પણ ભગવાન શ્રી હરિ વિષ્ણુને અર્પિત કરી શકો છો. સાથે સાથે જો શેરડી અથવા ગોળ આ દિવસે તમે ખાઈ લો છો તો તમારા જીવનમાં ક્યારે પણ ધનની કમી થઈ જ નથી શકતી. મહામહિનાની પૂનમના દિવસે માતા લક્ષ્મીને 5 રંગની મીઠાઈઓ અવશ્ય અર્પિત કરો. સાથે જ આ દિવસે માતા લક્ષ્મીને મખાણા જરૂર ચઢાવવા જોઈએ. જે રીતે માં લક્ષ્મીની ઉત્પત્તિ સમુદ્રમાંથી થઈ હતી, તે જ રીતે મખાણાની ઉત્પત્તિ પણ જળમાંથી થઈ હતી. મખાણા પણ કમળના છોડમાંથી મળે છે. ધર્મશાસ્ત્રો અનુસાર કમળના ફૂલ અને મખાણાને ખૂબ જ શુભ માનવામાં આવે છે. સામાન્ય રીતે મખાણાની ખીર બનાવીને શ્રી લક્ષ્મીનારાયણને અર્પિત કરવાથી ઘરમાં ધનધાન્યના ભંડાર ભરેલા રહે છે.
પૂનમની પૂજામાં ભગવાન ગણેશને જે પણ વ્યક્તિ ધરો, દુર્વા ઘાસ અર્પિત કરે છે, તો તેને કોઈ પણ ગરીબ નથી બનાવી શકતું. આવો વ્યક્તિ સ્વયં જ ધની થઈ જાય છે. આ દિવસે પ્રસાદના રૂપમાં ધરો અવશ્ય લાવવી જોઈએ અને પૂરા પરિવારને ખવડાવવી જોઈએ. ભગવાન ગણેશની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે છે. જે વ્યક્તિ મહા મહિનાની પૂનમના દિવસે માતા લક્ષ્મીને ખીર અર્પિત કરે છે, તો તેની કુંડળીના બધા ગ્રહ નક્ષત્ર તેના અનુકૂળ થઈ જાય છે. તેને ધની થવાથી કોઈ પણ નથી રોકી શકતું. માતા રાણીને અર્પિત કરીને પ્રસાદ સ્વરૂપમાં પૂરા પરિવારને આ જરૂર ખવડાવો. તેનાથી બંધ કિસ્મતના તાળા પણ ખુલી જાય છે. ધન સંપન્નતા અને ઐશ્વર્ય તેના જીવનમાં હંમેશા વાસ કરે છે. માતા તમને આશીર્વાદ આપે છે. માતા ખૂબ પ્રસન્ન થઈ જાય છે. મિત્રો, શાસ્ત્રોમાં બતાવવામાં આવે છે કે મહામહિનાની પૂનમના દિવસે સીતાફળ જરૂર ખાવું જોઈએ. સીતાફળ ખાવાથી એવી એવી ઘણી બીમારીઓ છે જે ખતમ થઈ જાય છે. માનવામાં આવે છે કે પૂનમના દિવસોમાં સીતાફળનું ઘરમાં પ્રવેશ થવું ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે, કારણ કે તેમાં માતા પિતાનો આશીર્વાદ મળેલો હોય છે. માનવામાં આવે છે કે ભગવાન રામના વનવાસ દરમિયાન માતા સીતાએ આ જ ફળ ખાધું હતું. જે વ્યક્તિ મહામહિનાની પૂનમ દરમિયાન આ ફળ ખાય છે, તેને દુઃખોનો સામનો નથી કરવો પડતો. સીતાફળ તમારે જરૂર ખાવું જોઈએ. માતા પિતા પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે. પરંતુ યાદ રહે, જ્યારે પૂનમના દિવસે સોમવાર પડી જાય તો રીંગણનું શાક ન ખાતા, પાપ લાગશે. પેકેજ જ્યુસ ન પીવો જોઈએ અને જો પીવો તો યાદ રાખો, તેમાં મીઠું ન નાખતા, નહીં તો વ્રત તૂટી જશે. સાથે સાથે જ્યુસમાં બરફ પણ ન નાખવો જોઈએ. ફળોનો સાદો જ્યુસ પીવાથી વ્રત સફળ થાય છે. મહામહિનાની પૂનમ પર એવી કઈ વસ્તુ છે જે ઘરમાં ક્યારેય ન બનવી જોઈએ, નહીં તો પૂરું ઘર બરબાદ થઈ જશે. કોઈ પણ વ્યક્તિએ આવું ખાવાનું ન ખાવું જોઈએ. આવું ખાવાનું ઘરમાં બનવા પર માતા લક્ષ્મી ઘરનો ત્યાગ કરી દે છે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુ ક્રોધિત થઈ જાય છે. શાસ્ત્રો અનુસાર પૂનમ પર શું ન ખાવું જોઈએ? મિત્રો, લસણ ડુંગળીનું ખાવાનું ક્યારે પણ આપણે મહામહિનાની પૂનમના દિવસે ન ખાવું જોઈએ, કારણ કે આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજાનું વિધાન છે અને આ વખતની મહામહિનાની પૂનમના દિવસે કુલ 52 પ્રકારના શુભ માંગલિક યોગ બની રહ્યા છે. એટલા માટે મિત્રો, જે ડુંગળીનું ખાવાનું ખાય છે તેના ઘરમાં હંમેશા રાહુ કેતુનો વાસ થઈ જાય છે. ભગવાન શનિ પણ નારાજ થઈ જાય છે અને જો ઘરમાં રાહુ કેતુનો વાસ થઈ જશે તો ત્યાં માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા ક્યારેય નહીં વરસે.
સાથે સાથે મહા મહિનાની પૂનમના દિવસે તમારે ચોખા પણ ન ખાવા જોઈએ, તો તમે સાબુદાણાની ખીર અથવા મખાણાની ખીર ભગવાનને અર્પિત કરો અને આ વાત તમારે હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ. તમે બાકીના દિવસોમાં ચોખા કે લસણ ડુંગળી ખાઈ શકો છો. પૂનમ પર લસણ ડુંગળીનું ખાવાનું કોઈ પણ ન ખાતા. નાના નાના બાળકો આ ભૂલો અવારનવાર કરી દે છે. તેઓ બજારમાંથી ડબ્બા બંધ ખાવાનું કે કુરકુરે વગેરે ખાઈ લે છે, જેમાં લસણ ડુંગળી હોય છે. એટલા માટે ઓછામાં ઓછું પૂનમના દિવસે આ વસ્તુઓથી દૂર રહો. કારણ કે મિત્રો, તમે જ વિચારો, તમે ખાસ કરીને મહા મહિનાની પૂનમ પર રાહુ કેતુને પોતાના ઘરમાં બોલાવશો કે પછી શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીને? એટલા માટે પોતાના ઘરને બરબાદ ન કરો. ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની કૃપા પ્રાપ્ત કરવા માટે, તેમનો વિશેષ આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે પીળી વસ્તુ ઘરમાં આ દિવસે અવશ્ય બનાવવી જોઈએ, જેમ કે કઢી પકોડા કે પીળો હલવો, કારણ કે આ દિવસે પીળો રંગ સુવર્ણ માનવામાં આવ્યો છે તથા સોના ચાંદી સમાન માનવામાં આવ્યો છે, જેને આપણે પીતાંબરી કહીએ છીએ. એટલા માટે તમે પોતે પણ આ દિવસે પીળા વસ્ત્રો ધારણ કરો, તેનાથી તમને ભગવાન શ્રી હરિ વિષ્ણુજીનો વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે. મહા મહિનાની પૂનમ તિથિએ આપણે કોઈની પાસેથી પણ કરજ ન લેવું જોઈએ. જો આપણે મહા મહિનાની પૂનમના દિવસે જ કોઈની પાસેથી કરજ લઈ લઈએ છીએ, તો પૂરા વર્ષભર આપણે કર્જના બોજ તળે રહેવું પડશે. એટલા માટે મહા મહિનાની પૂનમનો તહેવાર તમે કરજ મુક્ત થઈને જ મનાવો. સાથે જ શાસ્ત્રોમાં એ ઉલ્લેખ છે કે માતા લક્ષ્મી તે જ ઘરમાં વાસ કરે છે જે સાચા હૃદયથી માતા રાણીને બોલાવે છે. માતા લક્ષ્મી માત્ર એક સાકરના ટુકડાથી પણ પ્રસન્ન થઈ જાય, બસ તમારા મનમાં સાચી શ્રદ્ધા હોવી જોઈએ. ભગવાન પણ કહે છે કે કરજ લઈને ધાર્મિક તીર્થયાત્રા કે ધાર્મિક પૂજા અનુષ્ઠાન ન કરવા જોઈએ, તેનાથી ઉલટા જીવનમાં દોષ ઉત્પન્ન થાય છે. તો તમારી કોઈ પણ મનોકામના હોય, ભલે ધન સંબંધી હોય, ભગવાન પણ કહે છે કે કરજ લઈને ધાર્મિક તીર્થયાત્રા કે ધાર્મિક પૂજા અનુષ્ઠાન ન કરવા જોઈએ, તેનાથી ઉલટા જીવનમાં દોષ ઉત્પન્ન થાય છે. તો તમારી કોઈ પણ મનોકામના હોય, ભલે ધન સંબંધી હોય, ભલે સંતાન સાથે જોડાયેલી હોય, તમારી દરેક મનોકામના ભગવાન શ્રી હરિ વિષ્ણુ પૂર્ણ કરી દેશે. મિત્રો, પૂનમના દિવસે આ 5 ભૂલો ક્યારેય ન કરવી જોઈએ. આ દિવસે પતિ પત્નીએ આપસમાં દૂરી બનાવીને રાખવી જોઈએ, લસણ ડુંગળીનું ખાવાનું ન ખાવું જોઈએ અને સુહાગણ મહિલાઓએ વાળ ન ધોવા જોઈએ. એટલા માટે એક દિવસ પહેલા જ પોતાના વાળ ધોઈ લો. તુલસીનો છોડ, સાવરણી, સુહાગની સામગ્રી કે મીઠું ક્યારે પણ કોઈ બીજા વ્યક્તિને ન આપવું જોઈએ, તેનાથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે.
આ દિવસે વડીલોના પગે લાગવું જોઈએ. માતા લક્ષ્મી સ્વયં સ્ત્રી સ્વરૂપ છે, એટલા માટે આ દિવસે સ્ત્રીનું અપમાન ન કરવું જોઈએ, કારણ કે સ્ત્રી સ્વયં લક્ષ્મીનું રૂપ માનવામાં આવે, કારણ કે સ્ત્રી સ્વયં લક્ષ્મીનું રૂપ માનવામાં આવે છે. કોઈની બુરાઈ ન કરવી જોઈએ. પૂનમના શુભ દિવસે જો કોઈ વ્યક્તિ તમારા દ્વાર પર કંઈક માંગવા માટે આવે તો તે શક્તિના રૂપમાં સ્વયં શક્તિ સ્વરૂપા માતા લક્ષ્મી શ્રી લક્ષ્મીનારાયણ હોઈ શકે છે, કારણ કે આ દિવસે માતા લક્ષ્મી ઘરે ઘરે ભ્રમણ કરે છે. તે એવા જ ઘરમાં વાસ કરે છે જે સાચા હૃદયવાળું હોય અને જે બીજાનું દુઃખ સમજતું હોય. માતા લક્ષ્મી સાક્ષાત કન્યા સ્વરૂપે પણ ઘરના દરવાજે આવે છે. તેમને ખાલી હાથે ન જવા દો. કન્યાઓને મીઠાઈ અવશ્ય ખવડાવો. માતા લક્ષ્મીને મીઠો ભોગ અતિપ્રિય છે. જે વ્યક્તિ અપમાન અને ક્રોધને સડન કરે છે તેના પર પણ હંમેશામાં લક્ષ્મીની કૃપા વરસે છે. માતા લક્ષ્મીને લાલ વસ્તુથી વધુ પ્રેમ છે. ધર્મશાસ્ત્રો અનુસાર ઘરનો કચરો આ દિવસે બહાર ભૂલથી પણ ન ફેંકો, નહીં તો તમે કંગાળ થઈ જશો. ઘરનો કચરો બીજા દિવસે બહાર ફેંકવો જોઈએ. મિત્રો, આમ કરવાથી નકારાત્મકતા સમાપ્ત થઈ જાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. જે ઘરમાં ગાય હોય છે તે ઘરમાંથી સ્વયં વાસ્તુદોષ હંમેશા માટે સમાપ્ત થઈ જાય છે, કારણ કે ગાયને માતા લક્ષ્મીનું જ રૂપ માનવામાં આવ્યું છે. ગાયના શરીર પર 33 કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે, એટલા માટે ધ્યાન રાખો કે ગાયને વાસી ખોરાક ન આપવો, નહીંતર ઘરમાં દરિદ્રતાનો વાસ થઈ શકે છે. એટલા માટે કોશિશ કરો કે રોજે રોજ તાજી રોટલી બનાવીને ગાયને ખવડાવો. જો રોટલી કોઈ કારણવશ બચી જાય તો તેને બીજા દિવસે ન આપો, કારણ કે તે વાસી માનવામાં આવે છે. ગાયને હંમેશા તાજું અને સાફ ખાવાનું જ આપો. તે સિવાય જો ઘરમાં કોઈ ફળ કે જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. ગાયના ચરણોને સ્પર્શ કરો, તેનાથી તમારા બધા દુઃખ દૂર થઈ શકે છે. જો શક્ય હોય તો ગાયની 7 વાર પરિક્રમા પણ કરો. આ તમારા જીવનમાં સફળતા અને ખુશીઓનો સંચાર કરશે. જ્યારે બચો, નહીં તો ઘરની સમૃદ્ધિમાં કમી થઈ શકે છે. ગાયને ખુશ રાખવા માટે તમે લોટની 11 નાની ગોળીઓ બનાવીને તેમના ઉપર હળદર લગાવી શકો છો. આવું કરવાથી તમારા બધા કામ સરળ થશે અને પણ ગાયને રોટલી આપો, તેમાં હળદર કે થોડું ઘી નાખી શકો છો અને રોટલીને કોરી ન આપો. તે તમારા જીવનમાં શુભ ફળોની પ્રાપ્તિનું કારણ બનશે. ગાયને તાજી રોટલી ખવડાવવી, પીપળાના ઝાડની પૂજા અને દીપદાથી દરિદ્રતા દૂર થાય છે. મહા મહિનાની માઘી પૂનમના દિવસે સૂર્યોદય પડેલા ઉઠીને સ્નાન કરો અને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરો.
ત્યાર પછી એક તાંબા કે માટીના લોટામાં જળ ભરો અને તેમાં લાલ ચંદન, અક્ષત, સાફ ચોખા, કુમકુમ તથા થોડા ટીપા ગંગાજળ મેળવો. પછી આ જળ લઈને પીપળાના ઝાડ પાસે જાઓ અને ત્યાં પહેલા હાથ જોડીને નમસ્કાર કરો, પછી પીપળાના મૂળમાં આ જળ અર્પિત કરો. ત્યાર પછી પીપળા નીચે એક અને દરેક પરિક્રમા સાથે એક મનોકામના કરો. પરિક્રમાના સમયે મનમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીથી દરિદ્રતા અને કષ્ટોને દૂર કરવાની પ્રાર્થના કરો. પીપળાના ઝાડમાં ભગવાન વિષ્ણુનો વાસ માનવામાં આવે છે અને દીવો પ્રગટાવો જેમાં સરસવનું તેલ અને રૂની વાટ હોય. દીવો પ્રગટાવતી વખતે ભગવાન વિષ્ણુનું સ્મરણ કરો અને આ મંત્ર જપો, નમો ભગવતે વાસુદેવાય. આ મંત્રનો 108 વાર જાપ કરવો અત્યંત શુભ માનવામાં આવે છે. હવે પીપળાની 7 પરિક્રમા કરો. પૂનમનો દિવસ સ્વયં લક્ષ્મીથી ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે. જ્યારે આ દિવસે શ્રદ્ધાથી પીપળાની પૂજા કરવામાં આવે છે તો જીવનમાંથી દરિદ્રતા દૂર થાય છે, પિતૃદોષનું નિવારણ થાય છે અને ઘરમાં સ્થાયી લક્ષ્મીનો વાસ થાય છે. પીપળાની પૂજા સાંજકાળે કે સૂર્યાસ્ત પછી ન કરો. આ ઉપાય હંમેશા સૂર્યોદય પછી અને બપોર પહેલા કરો. મહિલાઓ પીપળાને જળ અર્પિત તો કરી શકે છે, પરંતુ હાથ ન લગાડો, કેવળ દૂરથી પ્રણામ કરો. તુલસી માતાને ગોળવાળું મીઠું જળ ચઢાવીને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરો. મહા મહિનાની પૂનમના દિવસે સવારે સ્નાન પછી ઘરમાં ઉત્તર પૂર્વ દિશા કે આંગણામાં સ્થિત તુલસીના છોડની પૂજા કરો. પહેલા તુલસી માતાને પ્રણામ કરો અને પછી એક તાંબા કે માટીના લોટામાં સ્વચ્છ જળ લો, તેમાં થોડો ગોળા ઉમેરી મીઠું જળ બનાવો. આ મીઠું જળ ખૂબ શુભ અને લક્ષ્મીકારક માનવામાં આવે છે. હવે આ જળ તુલસીના મૂળમાં ધીરે ધીરે ચઢાવો, તુલસીએ નમઃ. ત્યાર પછી તુલસી માતાની સામે દેશી ઘીનો દીવો પ્રગટાવો. દીવામાં રૂની વાટ હોય અને તેમાં એક એક ટીપું કપૂર અને ઇલાયચીનું તેલ નાખો, જેથી શુદ્ધ સુગંધ વાતાવરણમાં ફેલાઈ શકે. હવે હાથ જોડીને તુલસી માતાની 7 પરિક્રમા કરો અને દરેક પરિક્રમામાં મનથી એક શુભ સંકલ્પ લો, જેમ કે ધનની વૃદ્ધિ, શાંતિ, સંતાન સુખ, રોગ નાશ વગેરે. તુલસી પૂજનના ઘણા લાભ છે. તુલસીને લક્ષ્મીનું રૂપ માનવામાં આવ્યું છે. તુલસીની પૂજા કરવાથી ઘરમાં ધનધાન્ય બની રહે છે, પતિ પત્ની વચ્ચે પ્રેમ વધે છે અને ગૃહ ક્લેશ દૂર થાય છે. ઘરમાં સકારાત્મક ઉર્જા અને સાત્વિકતા આવે છે. તુલસીને ક્યારે પણ સ્પર્શ કરતા પહેલા સ્નાન કરવું આવશ્યક છે. સ્નાન કર્યા વિના તુલસી માતાને જળ દેવું વર્જિત છે. સાથે જ સોમવાર અને રવિવારે તુલસીમાં જળ નથી ચઢાવાતું, પરંતુ જો પૂનમ તે દિવસે હોય તો નિયમ અનુસાર પૂજા કરો. ઘરમાં શંખથી જળનો છંટકાવ કરો અને નકારાત્મક ઉર્જા દૂર કરો. મહા મહિનાની પૂનમના દિવસે સ્નાન કરીને પવિત્ર વસ્ત્રો ધારણ કર્યા પછી એક ચાંદી કે પિત્તળનો શંખ લો, તેમાં ગંગાજળ, તુલસીપત્ર, કેવડા જળ કે ગુલાબજળ મેળવીને ભરી લો. હવે તે શંખમાં ભરેલા આ પવિત્ર જળનો છંટકાવ પૂરા ઘરમાં કરો. વિશેષ રૂપે મુખ્ય દ્વાર, પૂજાસ્થાન, રસોઈ ઘર અને શયનકક્ષમાં છંટકાવ કરો. જળ છંટકાવ કરતી વખતે મંત્ર જાપ કરવાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો આ વિડીયોને લાઇક, કોમેન્ટ કરી શકો છો.